જય શ્રી કૃષ્ણ. કોઈ પણ શુભ કાર્યમાં આપણે સાથીઓ કરીએ તો આજે સાથીઓ પરનું ભજન છે. તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જ નથી હોતો. તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને નવા નવા ભજન સાંભળવા મળશે. તો આજે સાથિયા ઉપર ભજન છે તે હું ગઈશ. સાથીઓ ગમે મને, સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને, સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. પહેલી પાંખડીએ ગણપતિનો વાસ છે, પહેલી પાંખડીએ ગણપતિનો વાસ છે. રિદ્ધિ સિદ્ધિ મારા ઘરમાં રમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. રિદ્ધિ સિદ્ધિ મારા ઘરમાં રમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. સાથીઓ ગમે મને, સાથીઓ ગમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. બીજી પાંખડીએ વિષ્ણુજીનો વાસ છે, બીજી પાંખડીએ વિષ્ણુજીનો વાસ છે. લક્ષ્મીજી મારા ઓરડે રમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. લક્ષ્મીજી મારા ઓરડે રમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. સાથીઓ ગમે મને, સાથીઓ ગમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. ત્રીજી પાંખડીએ અન્નપૂર્ણામાનો વાસ છે, ત્રીજી પાંખડીએ અન્નપૂર્ણામાનો વાસ છે. અન્નપૂર્ણામાં મારા રસોડે રમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. અન્નપૂર્ણામાં મારા રસોડે રમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. સાથીઓ ગમે મને, સાથીઓ ગમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. ચોથી પાંખડીએ સરસ્વતી માનો વાસ છે, ચોથી પાંખડીએ સરસ્વતી માનો વાસ છે. સરસ્વતી મા મારા જીભે રમે, ચાર પાંખડીનો મન સાથીઓ ગમે. સરસ્વતી મા મારા જીભે ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને, સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. વચલા બિંદુમાં કુળદેવીનો વાસ છે, વચલા બિંદુમાં કુળદેવીનો વાસ છે. કુળદેવી માં મારી રક્ષા કરે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. કુળદેવી માં મારી રક્ષા કરે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. સાથીઓ ગમે મને, સાથીઓ ગમે, ચાર પાંખડીનો મને સાથીઓ ગમે. જય શ્રી કૃષ્ણ. આજનું ભજન ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.